દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
વડોદરામાં બનેલી બળાત્કારની ઘટનાને લઈ સુરતમાં વાત કરતા ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી ભાવુક થયા હતા અને કહ્યું હતું કે મારું લોહી ઉકળી ગયું છે, આ દરિંદાને પકડવા પોલીસમાં અંબા શક્તિ આપે. બરોડા ખાતે બનેલી બળાત્કારની ઘટનાને લઈ ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી વાત કરતા ભાવુક થયા હતા અને કહ્યું હતું કે મારી ગુજરાતની દીકરી સાથે જે ઘટના બની છે તેનાથી મારું લોહી ઉકળી ગયું છે. આ દરિંદાને પકડવા પોલીસને મા અંબા શક્તિ આપે. અંબાના ચરણોમાં વંદન કરી આરોપીઓને પકડી પાડીશું. કોઈ પણ ખૂણામાં છુપાયા હશે તો પણ પકડાશે. આપણી પાસે રાજનીતિના અનેક મોકા હોય છે, જોકે નવરાત્રિના તહેવારમાં આપણા પર્વને કોઈ બદનામ કરે તેવું કામ નહીં કરી મા અંબે અને ઘરે રહેલા માનો વિચાર કરી કોઈ ખોટું કામ નહીં કરતા તેમ કહ્યું હતું.
મારી એક ગુજરાતની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે, મા અંબાના ચરણોમાં વંદન કરીને, મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા, આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનું લોહી ઉકલી ગયું છે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ ગુજરાત પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે. તમે કલ્પના કરો કે માત્ર આટલું કહ્યું અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી એમ કહ્યું કે સાહેબ, આપણી ગુજરાત પોલીસ રાત્રે ઊંઘશે નહીં, પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આંખ ઊંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, એવો અમે તમને એમ કે પોલીસ તરીકે વાદો આપીએ છીએ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.